નમસ્કાર દોસ્તો આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો સ્માર્ટ મીટર મહા ખોલી નાખી પોલ જોઈ લો ગુજરાત સ્માર્ટ મીટર છે એક મહા કૌભાંડ ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને હાલ તેના નુકસાન પણ સામે આવવા લાગ્યા છે લોકો સ્માર્ટ મીટર થી છે લોકો સ્માર્ટ મીટર વિરોધ કરવા મજબૂર થયા છે ગુજરાતમાં સ્માર્ટ મીટર ના લગાવવા બાબતે પબ્લિક આવાજ બોલંદ કરી રહી છે લોકો ઠેર ઠેર વિરોધ પણ કરી રહ્યા છે તો પણ લોકોને કોઈ પરિણામ મળી રહ્યું નથી આ બધા વચ્ચે સ્માર્ટ મીટર પોલ ખોલતો વિડીયો સામે આવ્યો છે જે વિડીયોમાં સ્માર્ટ મીટર એક મહા કૌભાંડ ગણાવવામાં આવી રહ્યું છે તો આજનો આ વિડીયો

વીજળી ડિસ્ટ્રીબ્યુટ કરવા વાળી કંપની એટલે કે એક વીજળી બનાવવા વાળી કંપની હોય અને વીજળી બનાવે એની પાસેથી ખરીદી અને એક વીજળી વેચવા વાળી કંપની હોય આપણે ત્યાં ગુજરાતમાં કાયદાના કારણે કાયદામાં એવી સ્પષ્ટ જોગવાઈ છે કે માત્ર સરકારી કે અર્ધ સરકારી ડિસ્કોમ કંપની જ વીજળીનું ડિસ્ટ્રિબ્યુશન કરી શકે એટલે કે આપણા ઘરે મીટર ઉપર જે કનેક્શન આવે છે લાઇટનું એ પીજીવીસીએલ ડીજીવીસીએલ UGVCL ના કનેક્શનનું આવે છે શું કામ કે કાયદો એવું કહે છે કે માત્ર સરકારી કંપનીઓ જ ડિસ્ટ્રીબ્યુશન કરી શકશે વિતરણ કરી શકશે એટલે આપણે ત્યાં મીટર ફરજિયાત સરકારનું મીટર લાગે લાઈટ સરકારની કંપનીમાંથી જ આવે છે કેમ કે કાયદો છે એમાં કોઈ પ્રાઇવેટ કંપનીઓ ડિસ્કોમ કંપની પ્રાઇવેટ નથી ડિસ્કોમ એટલે ડિસ્ટ્રીબ્યુશન કંપની હવે બેન સમજો બે હજાર માં ભારતની સંસદની અંદર લોકસભામાં ભાજપના મંત્રી એક બિલ લાવ્યા બિલ નું નામ છે કે ઇલેક્ટ્રિસિટી થયેલા દક્ષિણ ભારતની અંદર પણ ખુબ વિરોધ પ્રદર્શનો થયા અને આ બિલ નો ભયંકર જબરજસ્ત વિરોધ જયારે બે હાજર બાવીસ માં લોકસભામાં આવ્યું ત્યારે બધાએ કર્યો હતો કે આ બિલ છે એ જનતા વિરોધી છે લોકોને વીજળીનો માર પડશે આના છતાંય ભાજપે જબરજસ્તીથી એ બિલ લોકસભામાં મૂક્યું એ બિલમાં શું જોગવાઈ કરવામાં આવી એ હું તમને કે અત્યારે કાયદો છે કે માત્ર સરકારી વિતરણ કંપનીઓ એટલે કે ગવર્મેન્ટ ડિસ્કોમ કંપનીઓ જે છે એ જ વીજળીના મીટર લગાવશે અને એ જ વીજળી જનતાને પ્રોવાઈડ કરશે સંસદની અંદર બે હજાર બાવીસમાં ભાજપના મંત્રીએ જે બિલ મૂક્યું એ બિલમાં એવી જોગવાઈ કરી છે કે પ્રાઇવેટ ડિસ્કોમ કંપનીઓ પણ વીજળીનું ડિસ્ટ્રિબ્યુશન કરી શકશે એટલે કે અત્યારે ગુજરાતમાં માત્ર પીજી વિસીએલ ડીજી વિસિયલ યુજી વિસીએલ છે એની જગ્યાએ ભવિષ્યમાં ગોપીબેનની કંપની પણ આવી શકે કે ભાજપના ધારાસભ્યની કંપની પણ આવી જાય કે અદાણીની આવી જાય કે ગમે એની કંપનીઓ આવી જાશે અત્યારે શું બીજું કે ભાજપના કેન્દ્રીય વીજળી મંત્રી જે છે એમણે બે હજાર બાવીસમાં અને બે હજાર ત્રેવીસમાં અલગ અલગ સમયે એક જાહેર નિવેદન કરેલું છે સરકારની પ્રેસ નોટ છે ગુજરાતના તમામ છાપાઓમાં છપાયું છે તમામ ટીવી અને બુલેટિન કવર કર્યું છે કે ભાજપના કેન્દ્રના વીજળી મંત્રીએ એવું કીધું છે કે સરકાર એવું વિચારે છે કે દિવસે જે વીજળી વપરાય એનો ચાર્જ અલગ ગણવો અને રાત્રે જે વીજળીનો વપરાશ થાય એનો ચાર્જ પણ અલગ ગણવો એટલે કે ભાજપના મનમાં એ પ્લાન પડ્યો છે કે રાતના યુનિટ જેટલી રાત્રે જેટલી વીજળી વાપરે કસ્ટમર એનો ચાર્જ વધુ લેવો દિવસે જેટલી વીજળી વપરાય એનો ચાર્જ ઓછો લેવો ઓછો એટલે કઈ પચાસ સો રૂપિયાનો ફરક નહીં હોય પૈસામાં ફરક હશે કે રાતમાં પચાસ પૈસા વધારે દિવસમાં પૈસા ઓછા તો ભાજપનું આ ખુલ્લું સ્ટેટમેન્ટ છે ગુજરાતના બધા છાપામાં છપાઈ ચુકેલું છે બે હજાર ત્રેવીસ માં જ હું તો બતાવી શકું એમ કે ભાજપનો પૂરો પ્લાન છે કે રાતના યુનિટનો ચાર્જ વધુ લેવો છે અને દિવસના યુનિટનો ચાર્જ પચીસ પૈસા ઓછો લેવો છે એટલે હવે બેન સમજો આખી આખું ષડયંત્ર સમજો ભાજપ કે રાત્રે વીજળી વધારે જોઈએ ગમે તે માણસને કેમ કે રાત્રે પંખોય જોઈએ ને રાત્રે લાઇટ પણ જોઈએ દિવસે લાઇટ ન જોઈએ ખાલી પંખો જોઈએ અને પૂરા સમય માટે માનો કે સવાર સવારમાં પંખો ન જોઈએ પછી બપોરે ઘડીક આરામ કરો તો પંખો જોઈએ તો સરકારના મનમાં ભાજપના મનમાં એવું છે કે દિવસના યુનિટનો ચાર્જ અલગ લેવો છે રાતના યુનિટનો ચાર્જ અલગ લેવો છે પણ દિવસે કેટલા યુનિટ વીજળીનો ઉપયોગ કોઈ કસ્ટમરે કર્યો અને રાત્રે કેટલા યુનિટનો ઉપયોગ કસ્ટમરે કર્યો એ નક્કી કરવાની હાલમાં કોઈ કોઈ પ્રોસેસ કે કે વ્યવસ્થા સરકાર પાસે એટલે હવે સ્માર્ટ સ્માર્ટ મીટરો આવશે એ એટલા છે એને ખબર પડી જશે કે સાંજના સાત વાગ્યા છે તો સાત વાગ્યા થી લઈ સવારના સાત વાગ્યા સુધી કેટલા યુનિટનો વપરાશ થયો સવારના સાત થી સાંજના સાત સુધી કેટલા યુનિટનો વપરાશ થયો એ બંને ડેટા મીટરથી જ અલગ થઈ જશે આપણે ઉપર જોઈએ છે કે કે રાતનું અંધારું થાય એટલે તરત લાઇટ ચાલુ થઈ શું કામ કેમ સ્માર્ટ લાઇટો છે લાઇટને ને ખબર પડી જાય છે કે અંધારું થઈ ગયું છે એમ આ જે સ્માર્ટ મીટરો છે ગોપીબેન એ ભવિષ્યની અંદર રાતના યુનિટ અને દિવસના યુનિટ નક્કી કરી શકે એવી સ્માર્ટ ચીપ વાળા છે એટલે શું થશે એ સમજો કે પહેલા તો પીજી વીસીએલ ડીજી વીસીએલ યુજી ના માધ્યમથી બધાને ફરજિયાત સાચું ખોટું બોલીને જૂઠું બોલીને ભરમાવીને જોર જબરજસ્તી કરીને ધમકાવીને ડર બતાવીને લાલચ આપીને બધાના ઘરમાં સ્માર્ટ મીટરો મૂકવામાં આવશે આ મીટરો સરકાર મૂકશે ત્યાર પછી ઓલા નવા કાયદા પ્રમાણે પ્રાઇવેટ ડિસ્કોમ કંપનીઓને એન્ટ્રી આપવામાં આવશે એટલે પીજી વીસીએલ ની સાથે સાથે પેરેલલ અદાણી પાવરની કંપનીઓ આવી જશે ગોપીબેન ઇલેક્ટ્રિસિટી લિમિટેડ કંપની આવશે ગોપાલભાઈ ઇલેક્ટ્રિસિટી લિમિટેડ આવશે બી આર પાટીલ ઇલેક્ટ્રિસિટી લિમિટેડ કંપની આવશે અને આ બધી ડિસ્કોમ કંપનીઓ જે છે એને સરકાર વીજળીનું ડિસ્ટ્રિબ્યુશન કરવાની સત્તા આપશે એટલે શું થશે કે પહેલું જે સ્માર્ટ મીટર છે એની સત્તા પ્રાઇવેટ કંપનીને મળી જશે પછી પ્રાઇવેટ કંપની મજા આવે એટલું કસ્ટમરોને લૂંટકે અને ભાજપને ચૂંટણી ફંડ આપશે અને પછી કંઈ પણ તકલીફ પડશે બિલ વધારો થશે તો ભાજપવાળા એમ કે છે કે ભાઈ એ તો કંપનીનો ફોલ છે કંપનીને મળો કંપની આમ કંપની તેમ સરકાર હાથ ઉઠાવી લેશે અત્યારે સો ટકા ડિસ્ટ્રિબ્યુશન સરકાર હસ્તક છે એ ને સરકાર હસ્તકમાંથી પ્રાઇવેટમાં લઈ જવામાં આવશે અને આ સ્માર્ટ મીટરો દિવસનું અને રાતનું અલગ અલગ રીડિંગ કરશે રાતનો ચાર્જ વધારે હશે અને દિવસનો ચાર્જ પચીસ પૈસા ઓછો હશે આ બધા સ્ટેટમેન્ટ ભારતના ભાજપના કેન્દ્રના વીજળી મંત્રીના છે એમાં હું મારા ઘરનું કઈ નાખતો નથી

સરકાર પોતે તે આખો મહિનો કર્મચારી પાસે કામ કરાવે ને પછી પહેલી તારીખે બીજી તારીખે સરકારી પગાર આપે સરકાર પોતે બીજી તારીખે પગાર આપે છે એ જ ભાજપની સરકાર પચીસ તારીખે પંદર તારીખે પ્રીપેડ રિચાર્જ કરાવવાનું આપણને કહે છે કે પંદર તારીખે રિચાર્જ કરાવો વીસ તારીખે રિચાર્જ કરાવો અથવા જયારે તમારે ખાલી થઈ જાય ત્યારે રિચાર્જ કરાવો કેવી રીતે રિચાર્જ કરાવવાનું પગાર આવશે પહેલી તારીખે રિચાર્જની જરૂર પડશે પંદર તારીખ કેવી રીતે શક્ય છે અને બીજી વાત કે આ કરોડો રૂપિયા એડવાન્સમાં માં ઉઘરાવી લીધા પછી એના બદલામાં કંપની કસ્ટમરને શું ફાયદો આપશે કઈ નહીં એ તો લૂંટવા બેઠી છે કંપનીઓ તો અને પ્રાઇવેટ કંપની આવશે સરકારી નહીં તમે એનું કઈ નહીં કરી શકો પ્રાઇવેટ કંપની કોઈ ભાજપના નેતાના છોકરાની હશે ભાજપના પૂર્વ મંત્રીના જમાઈની કંપનીઓ આવશે ભાજપના ચાલુ મંત્રીના વેવાયના છોકરાની કંપનીઓ આવશે આપણે લૂંટાવાનું અને ભાજપના જમાયો ને વેવાયો સાધુભાઈ બધા કંપનીઓ ચલાવશે આ ગુજરાતમાં થવા જઈ રહ્યું છે માટલીપુરના વીજળી કોઈ મોજ શોખ ની વસ્તુ નથી વીજળી છે એ માણસ ની જીવન જરૂરી વસ્તુ જેમ હવા છે જેમ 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 પાણી છે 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 ખોરાક ઇન્ટરનેટ એમ કોઈ કે મજાક મસ્તી કરવાની વસ્તુ નથી એટલે મોજ શોખ ની વસ્તુ હોય એમાં સરકાર ટેક્સ લે મોજ ચોખ ની વસ્તી નું કરી નાખે મોજ શોખ ની વસ્તુ ને મોંઘી કરી નાખે તો ઠીક છે ભાઈ જેને વધારે શોખ હોય એ વધારે પૈસા ચૂકવે પણ જે વસ્તુ માણસ નું જીવન જીવવા માટે જરૂરી વસ્તુ છે એની અંદર તો ભાજપ વાળા કમસે કમ આટલી હદે બેસરમી વેપાર નો કરવો જોઈએ